નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની આગાહી. આગામી 4 દિવસ સુધી રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. રાજ્યના મોટાભાગના શહેરોમાં હજી પણ સામાન્ય કરતાં ઓછું તાપમાન નોંધાઈ રહ્યું છે. આગામી 2 દિવસ રાજ્યના ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદી માહોલ રહેશે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચમાં પણ કોઈ કોઈ વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નોન ક્રિમિનલ સર્ટિફિકેટ લેવા માટે લાંબી લાઈનો લાગી છે. બહુમાળી કચેરીએ વિદ્યાર્થીઓ અને અરજદારોની લાંબી કતારો જોવા મળી રહી છે. જાતિના દાખલા, નોન ક્રિમિનલનું પ્રમાણપત્ર વગેરે કઢાવવા માટે લાંબી કતારો લાગી છે. ધોરણ 10 અને 12નું રિઝલ્ટ આવ્યા બાદ દર વર્ષે આ જ પ્રકારની સ્થિતિ જોવા મળતી હોય છે. પ્રમાણપત્ર કઢાવવા માટે સ્ટાફ વધારવાની અરજદારો અને વિદ્યાર્થીઓની માગ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાને કાશ્મીર મુદ્દા પર અમેરિકાને હસ્તક્ષેપ કરવા કહ્યું છે. પાકિસ્તાને ફરી એકવાર અમેરિકાને કાશ્મીર મુદ્દા પર હસ્તક્ષેપ કરવા કહ્યું છે. અમેરિકામાં પાકિસ્તાનના રાજદૂત રિઝવાન સઈદે કહ્યું છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ હજુ પણ નાજુક છે. રિઝવાને યુદ્ધ વિરામ માટે અમેરિકાનો આભાર માન્યો અને કહ્યું કે અમેરિકાએ કાશ્મીર મુદ્દાના ઉકેલમાં ભૂમિકા ભજવવી જોઈએ, તો જ બંને દેશ વચ્ચે શાંતિ સ્થપાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલા નર્સની હત્યા કરનારની ધરપકડ કરવામાં આવી છે. રાજકોટમાં અમદાવાદથી બદલી કરવામાં આવેલી નર્સની તેના પડોશીએ હત્યા કરી નાખવાનો બનાવ સામે આવ્યો છે. પોલીસે હત્યારા આરોપીની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. આરોપીએ બદ ઈરાદે નર્સના ઘરમાં ઘૂસ્યો હોવાની આશંકા છે. આરોપીની પત્ની પણ નર્સ તરીકે ફરજ બજાવે છે. આરોપીને ઝડપીને પોલીસે પૂછપરછ પણ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલા સરપંચની મોટી કાર્યવાહી, દબાણો હટાવવામાં આવ્યા છે. કારેલી ગામના મહિલા સરપંચ કામગીરી ચર્ચામાં આવી છે. મહિલા સરપંચે અસામાજિક તત્વોએ કરેલા દબાણોને દૂર કરીને ચર્ચામાં આવ્યા છે. માહિતી અનુસાર જાહેર રસ્તા પર અસામાજિક તત્વોએ તબેલો બનાવીને દબાણ કર્યું હોવાથી મહિલા સરપંચે કડક કાર્યવાહી કરતા દબાણો પર બુલડોઝર ફેરવ્યું હતું. થોડા સમય પહેલા હત્યાનો બનાવ બન્યા બાદ ગામમાં રોષ ફેલાયો હતો અને સરપંચે દબાણો દૂર કરીને દાખલો બેસાડ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂપેન્દ્ર ઝાલાની બીઝેડ ફાઇનાન્સની સંપત્તિ ટાંચમાં લેવા માટે આદેશ. બીઝેડ કૌભાંડમાં મોટા સમાચાર સામે આવ્યા છે. બીઝેડની સંપત્તિ ટાંચમાં લેવા માટે આદેશ કરવામાં આવ્યો છે. 32 જેટલી સંપત્તિને જપ્ત કરવામાં આવી છે. હિંમતનગર પ્રાંત અધિકારી સમક્ષ તમામ સંપત્તિની વિગતો મુકાઈ છે. આ મામલે એસડીએમ હિંમતનગરની કોમ્પિટન્ટ ઓથોરિટી તરીકે નિમણૂક કરાઈ છે. આ કૌભાંડમાં રોકાણકારોને ઊંચા વ્યાજની લાલચ અપાઈ હતી. બીઝેડના માલિક ભૂપેન્દ્ર ઝાલાએ લોકો પાસે રોકાણ કરાવીને કૌભાંડ આચર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોશિયલ મીડિયા પર પીએમ મોદીનું હાસ્યાસ્પદ ચિત્ર મૂકનાર સામે એફઆઈઆર દર્જ કરવામાં આવી છે. રાજ્યના ગૃહમંત્રીએ આપેલા આદેશ બાદ મોરબી તાલુકાના પોલીસે સોશિયલ મીડિયા પર દેશ વિરોધી પોસ્ટ મૂકનાર વ્યક્તિ સામે કાર્યવાહી કરી છે. જુમાભાઈ સુમરા નામની ફેસબુક આઈડી પરથી વડાપ્રધાનનું હાસ્યાસ્પદ ચિત્ર પોસ્ટ કર્યું હતું. આ પોસ્ટનો ઉદ્દેશ્ય દેશના સૈનિકોનું મનોબળ તોડવાનો અને નાગરિકોમાં ભયનો માહોલ ઊભો કરવાનો હતો. આ વ્યક્તિ ઉપર જુદી જુદી કલમો હેઠળ કેસ પણ નોંધવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એટીએસે બે ગેરકાયદેસર બાંગ્લાદેશીને કરી છે ધરપકડ. અમદાવાદમાં બે બાંગ્લાદેશીની ધરપકડ ગુજરાત એટીએસે કરી છે. નકલી પાસપોર્ટ બનાવીને બંને લોકો વસવાટ કરતા હતા અને આરોપીની તપાસમાં મોટો ખુલાસો થયો છે કે છેલ્લા 12 વર્ષથી ગેરકાયદેસર વસવાટ કરતા હતા અને નારોલ વિસ્તારમાં ગેરકાયદેસર તે વસવાટ પણ કરતા હતા. તો ભારતીય હોવાના બોગસ પુરાવા પણ મળી આવ્યા છે અને એટીએસે બંને બાંગ્લાદેશીઓને ઝડપીને તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનથી હાર બાદ મોદી રાજીનામું આપે એવું પાકિસ્તાને જણાવ્યું છે. આટલી નાપાક હરકતો, આટલું બધું અપમાન અને આટલી બધી હાર પછી પણ કૂતરાની પૂંછડી વાંકી તે વાંકી. પાકિસ્તાનની જમિયત ઉલેમા એ ઇસ્લામ ફઝલ પાર્ટીના નેતા અને કટ્ટરપંથી મૌલાના ફજલુર રહેમાને ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને રાજીનામું આપવા કહ્યું છે. મૌલાનાએ કહ્યું છે કે પાકિસ્તાનની હાર બાદ મોદીએ રાજીનામું આપી દેવું જોઈએ. ઉલ્લેખનીય છે કે નપાવટ પાકિસ્તાન દિવા સ્વપ્નોમાં હજુ પણ રાચી રહ્યું છે. પાકિસ્તાનની સરકાર, આર્મી અને આવા કટ્ટરપંથીઓ ત્યાંની પ્રજા સમક્ષ હંમેશની માફક ખોટું બોલે છે કે તેઓ જીતી ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૌની યોજનાથી વંચિત ખેડૂતો. સાવરકુંડલાના ખેડૂતો આજે પણ સૌની યોજના અંતર્ગત મળતા પાણીથી વંચિત છે. સ્થાનિક ખેડૂતો રાજ્ય સરકાર સુધી છેલ્લા 4 વર્ષ કરતાથી વધુ સમયથી રજૂઆતો કરી રહ્યા છે, પરંતુ આજ સુધી કોઈ પરિણામ મળ્યું નથી. નાના મોટા ડેમો સૌની યોજના દ્વારા ભરવાની ખેડૂતોની લાંબા સમયથી માગ છે. સિંચાઈ માટે મુખ્યત્વે બોરવેલ અને કૂવા પર નિર્ભર રહેવાની ફરજ પડે છે. હાથસણી ગામ નજીક સેદલે દુમ ડેમ છે, જે આ વિસ્તારમાં સૌથી મોટો ડેમ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત આવશે રક્ષામંત્રી રાજનાથ સિંહ. રક્ષામંત્રી રાજનાથ સિંહ શુક્રવારે ભુજ પહોંચશે. રક્ષામંત્રી ભુજ એરબેઝની મુલાકાત લેશે. રાજનાથસિંહની આ 2 દિવસીય યાત્રા શુક્રવાર અને શનિવાર માટે હશે. જાણકારી પ્રમાણે રક્ષામંત્રી રાજનાથસિંહ ગુજરાતની ભારત પાકિસ્તાન સરહદની મુલાકાત લેશે. સૈન્ય તણાવ વચ્ચે પાકિસ્તાની સેનાએ ડ્રોનની મદદથી ગુજરાતના ભુજને નિશાન બનાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પાકિસ્તાનના તમામ હુમલાને ભારતે નિષ્ફળ બનાવી દીધા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે પવન અને ગાજવીજ સાથે ત્રાટકશે વરસાદ. ગુજરાતના કેટલાક ભાગોમાં હજુ પણ કમોસમી વરસાદની શક્યતા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 3 દિવસ દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં હળવો વરસાદ થવાની સંભાવના છે. સાથે જ રાજ્યના મોટાભાગના જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. 14મી મેના રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં વરસાદની સંભાવના હતી અને કોઈ કોઈ વિસ્તારમાં હજુ પણ વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસ કોર્પોરેટરના લેટરપેડના આધારે બાંગ્લાદેશીઓના નકલી ડોક્યુમેન્ટ બન્યા છે. અમદાવાદના ચંડોળા વિસ્તારમાં ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓને ઝડપી પાડીને ડિપોર્ટ કરી દેવાયા છે. તો બીજી તરફ અહીં જે બાંગ્લાદેશીઓ રહેતા હતા તેઓને અહીં જે ડોક્યુમેન્ટ બનાવ્યા હતા તે બનાવવા માટે શહેજાદ પઠાણ સહિતના કોંગ્રેસના કોર્પોરેટરના લેટર પેડનો ઉપયોગ કરાયો હોવાનું એટીએસની તપાસમાં ખુલ્યું છે. હાલ એટીએસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 7 દિવસ બાદ બેડી માર્કેટિંગ યાર્ડ શરૂ થયું છે. રાજકોટનું બેડી માર્કેટિંગ યાર્ડમાં ચાલી રહેલી 7 દિવસની હડતાલ બાદ તે ધમધમતું થયું છે. યાર્ડમાં સવારથી જ ચણસીની આવક શરૂ થઈ ગઈ હતી. હરાજી શરૂ થતાં ખેડૂતોમાં ઉત્સાહનો માહોલ પણ જોવા મળ્યો હતો. કમિશન એજન્ટ એસોસિએશન પ્રમુખ અતુલ કમાણીએ 7 દિવસમાં 250 કરોડથી વધુનું ટર્નઓવર અટક્યું હોવાનું કહ્યું હતું. ચેરમેન જયેશ બોગરાએ જણાવ્યું હતું કે ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે જરૂરી પગલાં લેવાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાયાવદરમાં ભાજપ નેતાઓની ગુંડાગીરી. ઉપલેટાના ભાયાવદરમાં ભાજપ નેતાની ગુંડાગીરી સામે આવી છે. ભાજપના નેતા ઇન્દ્ર વિજય ચુડાસમાએ કોંગ્રેસ નેતાઓ પર હુમલો કર્યો. સોશિયલ મીડિયામાં મેસેજને લઈને ભાજપના કાર્યકરોએ હુમલો કર્યો. આ બનાવમાં બંને જૂથે સામસામે ફરિયાદ નોંધાવી છે. બચાવવા પડેલા ત્રણ લોકોને પણ ભાજપના કાર્યકરોએ માર માર્યો હોવાના સમાચાર છે. ઇન્દ્ર વિજય જામકંડોરણા વિધાનસભા લઘુમતી મોરચાના પ્રભારી પણ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.